મોસ્કોની અંદર આપણે એક પ્લેસમાં આટા મારી ફરવા ગયા છે. આ રીતનું આખું ફ્લાવરિંગ છે, ઓરિજિનલ વસ્તુ, ફૂલ બધાય, અને બધા ટુરિસ્ટો આટા મારે છે. મસ્ત એકદમ નજારો છે, તડકો નથી, ઠંડી નથી, એ રીતનું છે. અહીંયા બધી બેહવાનું, પાછળ આખું ચર્ચ છે મારી પાછળ, ઉપર આખા સોનાના ઘુમટ છે. અહીંયા આખી દુનિયામાંથી આ જગ્યા ફેમસ છે, એટલે આખી દુનિયામાંથી ટુરિસ્ટો બધા અહીંયા ફરવા માટે આવે છે. એકદમ વિકસાવેલી બહુ મસ્ત જગ્યા છે. અને નીચે આપણો ઇન્ડિયા ડે આજ ઉજવે, એટલે ભારતની બધી સંસ્કૃતિ વસ્તુ, જમવાની વસ્તુ બધી હેઠે મળે છે. એટલે ત્યાં બધી અમે આટો માર્યો. આગળની પ્લેસે જવાના છે. આ પ્લેસ બહુ મસ્ત છે. મોસ્કો આવો ત્યારે જરૂર આવજો આ જગ્યામાં ફરવા માટે. Good bye.